હા, મારું મહેણા વગાડ.
આ શિખર છોકરાએ તો હે આવું લઈ આલ્યું હો. મારે પેલું ડબલું હતું ચોપવાળું સારું હતું. શું કરવા લે? હલો,
એટલે મહેમાન ઓળખમ બોળખમ પડે કે નહીં?
આ નંબર એડ કરેલો છે, ના ઓળખું ઓળખું બોલો.
હા હા, ઓળખી ગયા ખરા એમ ને?
ઓહો ઓહો, ઓળખું હો ના.
આપણે ખબર તમે પેલા છોકરાની વાત કરી હતી આપણે આગાની?
ઓહો ઓહો ઓહો, ઓળખ્યો ઓળખ્યા ઓળખ્યા ઓળખ્યા, તમને ઓળખ્યા હો.
હા હા, તો આપણે એની વાત કરવાની છે.
હા તે બોલો.
આપણો હોમા વાળો પેલો બધા રાજી થઈ ગયો અને હવે તાત્કાલિક લગ્ન નું કહી રહ્યો, શું કરવું કહો?
હોમોણ રાજી થઈ ગયો એમ?
ઓ
અને તાત્કાલિક લગન લેવાનું કોઈ એવું?
ઓ તાત્કાલિક લગ્ન નું ઊભું કર્યું એમને, પંદર દાડાની અંદર ઊભું કર્યું.
પણ પંદર દાડામાં હગન લગન બધું ચો પોકી વળાતું છે તે?
તો મહેમાન તમારે કાઠું થવું પડશે હવે.
હા, તમે જબરી કરી યાર. મહેમાનને વાત કરો ને તમે યાર થોડી સોડી વાળાને.
ના પાડી પડે તો એને તો કે દસ દાડા કહેતો હતો, મેં વધારે થોડા પાંચ દાડા મૂકું, આટલા તો ના પોકી હોય,
હા,
એટલે પંદર દાડા કરાયા અમે.
ઓહો, તમે કાઠી કરું જબરજસ્ત.
તો કેવું તમારે પરણાવો કે નહીં પરણાવો? બીજો હું ચોક વેટાડું
ના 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 ના, એ વાત ના કરો, બીજા વાત કરે વાત કરશો જ નહીં તમે.
એવું એમ ને?
ઓ આપણે કરવાનું જ છે ફાઇનલ. હ,
હા, તો તમે તૈયારીઓ કરો, હોય તો બધું કમ્પ્લીટ જ છે.
હું કહું, હું તમને થોડી વાર એમ ફોન કરું.
હા,
મારા પૈસા પૈસા તમે ટેન્શન લેવા નહીં, બરોબર?
એ હારું હારું હેડો.
હો, પાક્કા સમાચાર તમને પાંચ કે દસ મિનિટમાં તમને હું આલું.
એ હા, એ હારું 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 હો.
એ સારું હો.
હા હા.
એ હા, એ લઈ આલ્યું શિખર આવું. મારે તો ડબલું લઈ લેવું પડશે પાછું. જયદેવ, ઓ જયદેવ, અરે જયદેવ, પાણી ભરી નાય. કેટલા રહ્યો લે?
આ આયો કાકા. હું ટોકા પાડ પાડ કરો?
અલ્યા તને કઈના ટવકા પાડું, વભરતો નહીં.
આ પાણી ભરવા રહ્યો તો. તમે ઊંઘે નહીં કુ?
જો હાલ તો અંદર પીન નહીં આવ્યો. હું હું કરે પીન નહીં આવ્યો અંદર?
પીવું તમારે વધારે કાકા?
માર નહીં પીધું. મેલ મેલ.
ઓહો
પેલો જે ફોટો જોયો હતો ને પછી સોડીનો ફોટો મોકલાયો તો ખબર હતો ને?
હોવા હોવા હોવા
એ સોડી તને ગમા હ?
ગમા.
અવાન બંગર ચૂપચાપ બે ગમતી હતી સોડી.
હા, હોવો ગમા કાકા.
તો મહેમાનનો ફોન આવ્યો હતો બરોબર.
હમ
તો મેં કે આમ તો કઈ મોટી મોટી ફાડી નાખી
એટલે ચેવું?
પૈસાનું બીજું શું ફાડવાના આપણા જો કોઈ હા ફૂંચી ખાવાય.
ના.
હા તો પછી તાન તે હું કહું આપણને ના હોય ને આપણે જમીન પડી
હા હા
તો થોડી આખી કરી દઈએ.
હા તે બરાબર હે, ચાલે.
પંદર દાડામાં લગ્નનું કોઈ હે ના.
એવું હે? હા તે કાકા કર દો, મને ગમે હ.
હા આજે આપણે ભેગો આગે પાછી કરી દઈએ બરોબર. અને લગ્નનું પંદર દાડામાં ગોઠવી દઈએ.
હવ ચાલે ચાલે. હા ચાલે. હા તે કોઈ હક લેવા વાળું જમીન તમારે ઓળખીતું? લો પાણી પીવો થોડું.
ઓળખી તો હા એ જ ના.
હા તે ફોન કરો કે તે આવી તો વળી.
એટલે તો ગોદડા ચેવો હાલે મને અંદર મારું મોટું ફસાઈ ગયું ને તે પરાણે પરાણે બહાર નીકળ્યો, રૂંધાઈ ગયો અંદર હું તાણ
એવું હે? તે પણ કાકા ફેવરી દેવાનું.
તે બાજુ તો ફસવાનો હતો તાણ.
એવું હે?
હા આ તો આ બાજુ આટલું ઓછું, પેલી બાજુ કેટલું બધું તને ખબર હજી?
હા એટલે તો બદલી નાખ્યું ગોદડું તો. તમે હવે આપણે ફોન કરવાનું કરો.
અને કમે કમે છેલ્લા ભેગા કરે કે મને
કશું કાકા હાલ તો રૂપિયો નહીં
નોકરી જોઈએ તો રૂપિયો ઘેર આવતો નહીં તું.
વાપરી જાય કાકા, ચો પગાર મારો વધારે.
અને આજે ફોન કરજે પેલા કચરાજીને ફોન કર, લખેલું છે મને આવતું આવો ફોન લેવાનો મને આવડતું નહીં કશું આમાં.
એવું કચરાજી વાળો ને
ઓહ
હેલો, હા બોલો વેમજી.
હલો શું કરો?
કોઈ નહીં, આ જમીન બતાવવા ગયા એક જગ્યાએ.
આ તો આપણા ઘેર આવજો ને, આપણા જમીન હાલવાની. હા
તમારે હાલવાની
ઓ તે આપણા ઘેર આવો. હા તો તમે જમન બતાવી દઈએ હું હો. કેટલી વાર લાગશે તમારે?
મારે અડધો કલાક જેવું લાગશે.
એવું હા તો થોડી વાર એમાં ઘેર આવો.
આપણી કંજી કાકા.
એ હારું હેડો.
ના તો અમે એકણ આવીએ.
હા તો એક કામ કરો કે તમે જ આવજો મારા ઘેર, હેડો.
હા તમે રસ્તામાં આવો, અમે એકણ આવીએ હો.
એ હારું હેડો, આવજો.
જો આ તને પરિણામ તો હું તને ખબર હે મારી તબિયત સારી રહેતી નહીં હમણાં.
સાચી વાત હે કાકા.
તું પરણી જાય ને તો હું છૂટો થઉં તો મને કોઈ આના થઈ જાય તો
ના ના, એવું તો હું જીવું તો ઘડી તો નહીં થવા દઉં, ટેન્શન ના લો.
ના ના, તું પરણી જાય ને તો મારે શાંતિ થઈ જાય, બીજું કશું નહીં.
આ વાત સાચી. લો પાણી પીવો.
ના હવે પાણી નહીં પીવું.
લેવડો તો આપણે રાગ રાગે જાવું ઈકણ.
હા જી હા હા.
હા, લેવડો ઈકણ જઈએ આપણે. પેલો ઉભા રહો, હું ગોદડું વાર દઉં.
અને એમાં હું વાળવાનું મેલ ના એ નાશ્યા ના હોય તો જઈ.
હા તો હું હમણાં કહી દઉં તો.
હા રાખો. અને મને તો પેલો ચોપોવાળો ફોન આલજે, આવું ના લે.
હા રેડો, એ તમને મગાઈ આલો હો.
કાકા હું તો હેડી હેડીને થાચ્યો.
શું કરે?
તમે ચેવી ચેવી જમીન જોવા લઈ જાઓ, આમાં કોઈ પૂંછડી મળે એવું લાગતું નહીં.
હા, એક જગ્યાએ ફોન આવ્યો ભેમજીનો, એમને જમીન વેચવાની હે,
હા તો એમાં તને દબ્બાઈને લઈ લઈશું દલાલી.
એમને ઘસી જ નાખશે ધાન.
અને કાકા આ તમે આમ હમણાં તો આમ શરીર બરીર થોડું ફાલ્યું નહીં, આમ તાજા નહીં થયા?
હા, કશી તાજો નહીં થયો, આજ તો પી પીને ભભરાઈ ગયો હું.
તાણ ઓ
કોઈ કહેતો બેતો નહીં આવું છું પાહો.
આટલું બધું ભૂભરાવાનું પણ હોય માપ હોય.
ભોભરાઈ ગયો ભોભરાઈ ગયો વળી.
હા કાકા, અને કઈ બ્રાન્ડ પીવો તમે?
હા, એટલે ભત્રીજા આમાં તો કોઈ કીધા જેવું જ નહીં. જે આકડો ને ધતુરો જે આવ્યો કશું મિલતો જ નહીં. હું તો
પછી તને ભોભરે જ જો ને, હવે બંધ કરો બંધ.
હવે બંધ જ કરી નાખ્યું. આ તો પણ ભોભરાઈ ગયો, શું કરું?
હા હેડો, જે થઈ ગયું એ થઈ ગયું.
હો
દલાલી હવે દલાલી વળી જાય ને, હવે કમાવાનું આપણે બેન.
હા હા, હવે કમાવું જ પડશે, આ બધું બંધ કરી નાખવું પડશે.
હો હાય કાકા, હું તો થાચ્યો.
હવે ભત્રીજા
હે હું હેડતો નહીં ને ચોય કાકા, હેડીને ચોય જતો નહીં એટલે થાચ્યો.
થાક તો લાગે જ ને, હેડ તું રહેવાનું થોડું ભત્રીજા.
તમને તો થાક જ નહીં લાગતો હો?
હેડ હેડ કરીએ આખો દાડી એટલે પછી પગ છૂટો ને છૂટો રહે ભત્રીજા.
હા કશું લેવાનું નતું ને એવા હેડાડે એવા હેડાડે હિન.
તો પેલા ભેમજીને આવવાના હમણાં, એમના મોહી બધું સેટિંગ પાડી નાખ્યું.
સેટિંગ હું સેટિંગ પાડે, આપણે સેટિંગ જેવા થઈ ગયા હાલ તો.
તો પછી બધું તો બધી જગ્યાએ લાડવા ના હોય.
યાર
હો આવો આવો ભેમજી આવો, બેહો ભેમજી.
આવો આવો. દીદી પાણી ભરતા ઘરમાં? થાચી ના ભરતા કે
હે ભરતો હોય, પીવું હોય તો તારે
બોલો ને ભેમજી,
જમીન હાલવાની આપણે વાહ પાછળવાળી.
જમીન આલવાની પાર્સલ
હા હા
તમારું જરૂર પડી?
આ ઓને પહેણાવાનો હો, એ પંદર દાડા પંદર દાડા પહેણાવાનો હો.
હા તો પંદર દાડા વેકી મારી પડશે એમ ને?
હા પંદર દાડા વેચી મારવાની.
પાણી ભરતા
ચા પીવું હોય તો ભરતું હોય.
કહો તમે કાકા, હાલના હાલ પંદર દાડામાં તો સેટિંગ ના થાય જમીનનું, હાલના હાલ વેકાવાનું.
હો બધી એવું એમ
તો કરો કચરાજી.
કરી હેડો સેટિંગ કોક.
હા બધું મારા હાથમાં હો કાકા.
હા
પંદર દાડામાં તો કોઈ મેન ના આવે જમીનનું.
તું બેનો શાંતિ છે, બધો મેળ આવશે. અને અહીં કચરો જે બેઠા આવડા મોટા
કચરો જેવું કરશી ઈવન ખબર, ઈવન પૂછી તો ઈવન કશું ઈવન કશું ખબર પડે તો ખાલી મેં હંગત લીધા.
આવું કે
એટલે ભેમજી ભત્રીજો હતો, હું એ હું તાણ એવું હ
એટલે ઓના ઉપર જ જીવો તમે.
એવું જ સમજો તાણ તમે
ઓહો, તમે તને જબર કરીને મિલ
તાર તકલીફ હું એમ કે ને ભાઈ,
કશું તકલીફ નહીં, પંદર દાડા મેન નહીં આવે. અને પંદર દાડા ચેટિંગ કરું તું ઊભો થા પેલા પોણી પડી હેડ.
એમ કે કરતા
ઓને કહું ઓટો મારી ગઈ હેડ.
શું હારું પોણી દખાવું કરવાનું
તાણ.
જોર આવતું એટલે ખાલી હેરાન કર્યો, કશું થઈ જાવ તમે ચિંતા ના કરશો. તો પોણી ભરવાનું નતું એટલે એને હેરાન કર્યો.
કરો તો સારું એમ.
હા હા થઈ જાય, ચિંતા ના કરશો, કરી દો.
એટલે પંદર દાડા કમ્પ્લીટ થઈ જાય ને.
પંદર દાડા નહીં થાય, બસ દસ દાડામાં થઈ જાય.
હા,
પણ તમે સમજો દલાલી
એ તો વાંધો નહીં, સમજી હું હો.
હો.
લો
દલાલી તો
આ કાકા ના લો.
અમને હાલો.
એ વખત કેવું ઊભું થઈ ગયું? હા,
લો બેનજી, હવે ચિંતા ના કરશો. ભત્રીજાએ કીધું ને એટલે હવે તમારે પટીજી, તમારી જમીન વેચાઈ ગઈ સમજી લેવો.
તમે બોલશો ને નિયાત બંધ.
તમારો ભત્રીજો
કશું ચાલતું નહીં તમારા ભત્રીજા આગળ. તમારા ભત્રીજાનું હેડ તમારા આગળ. બે કઈ ભત્રીજા, અરે ભત્રીજાને
એવું સમજવાડો તો
એવું ના કહેશો પાછા એરા કહે મારો અભળવું પડશે, અમે ના પાડશી તો હું ઊભો રહે.
સાચવવાનો.
પછી હું ના પાડી દઈએ તો રહેો પાહા તમે.
ના ના,
કાકા એવું ના કરશો ને.
એ લોટો લઈને બેસી રે. મેલ સોનું મને તો મેલ હેરાન કર નહીં હેરાન કરે તો
આપણે ના હોય ને તો ડાયરેક્ટ ખેતરમાં જ જઈએ. અમારા ભાઈની હોય ને ખેતરમાં જ છે.
એવું એમ
હા, એટલે મારા ભાઈને વાત થઈ જાય.
બરોબર. તમે અમને જમીને બતાવી દો અને તમારા ભાઈને વાતે કરી લ્યો, બરોબર?
વાત થઈ ગઈ.
હા હા, એ બે કોમ થઈ જાય બધું ભેગું, બરોબર.
તો લેવાડો તાર ડાયરેક્ટ ક્ષેત્રમાં જ હેડો. શું કેવું કાકા?
હા, તાર ખેતરમાં જ જાઓ.
હા તે વાંધો નહીં, ખેતરમાં હેળો બરોબર.
હા લેવાડો તો.
અમે જમીન જોઈ લઈએ અને તમે તમારા ભાઈને વાત કરી લો, કારણ બધું પતી જાય.
લે લોટો મિલતો હતા ઘરમાં.
મેલતું જાય
મિલતો મિલતો પહેણવાનું નહીં. હેડ
હેરું હોય ને.
હેડ શું તાર શું કરશું? હા, છોકરો એટલે હેડ દે.
શું થાય? શેક આવતી હતી, શેક આવતી હતી. હો
સારું થયું નહીં આવી
હળો માર્યો ખાલી.
એ ચાલશે હજી, કોઈ કોઈ એમાં કોઈ ચોરી ના જાય.
હવે ભેમજી કેટલા વીઘા
વીઘો. હા, નહીં વધારે આપણા જોડે.
આ પૈણું પૈણું કરીને તમારે વીઘો નહીં રહેવા દે.
એટલે પહેણવા દો ખાલી.
તો હું કોમમાં આપવાનો કોમમાં.
શંકા તું મોનતો નહીં પણ પોણી ઓછું આવે હ.
ના ના કાકા, એવું કોઈ ના હોય. પાણી તો પેલા બોરથી ઓછું આવતું તો આપણે શું ખબર?
કુંડી જઈને જોવું તારા તારી વાત હેઠ.
હા
ચાંદનો કહું પોણી ઓછું આવે, મને એવું લાગે જ છે કે પોણી ઓછું આવે જ છે. શેંગા પોણી તો ઓછું થયું જ છે, દેખાય તને?
હા કાકા, પાણી હારું રાગા રાગા આવે ને.
રાગત આવે જ છે ને.
હા
અને આ આ જો આ બધું પી રહ્યું, આમ પી રહ્યું જો બીજા મોય.
વાહ.
તો ચાંદનો કહેતો તો હું તને ચાંદનો કહેતો તો જોવાય જોવાય,
પણ કાકા, મને એવું હતું કે બોરેથી થોડું પાણી ઓછું આવતું હશે એટલે
આ નળ ફાટી ગયો હોય કણ જો.
તો શું કરીએ તને? આપણે તો થોડા વધવાને તો બોર વાળાને કહેવાનું હોય આપણે.
તું એમ કર, ઓય ઓ આજે પેલા આ સાઈડ
હા
ચોકથી સોણ મેળતા હે અને લાઈ અને બોરના નળમાં નાખ જાય તું.
હા હા, સોણથી પેલું બંધ થઈ જાય નહીં?
જમતું બંધ થઈ જાય.
ઓ
અને આવજે પાહો.
હા, તો હું સોન લઈને આવું. હેડો હોન.
હા હારું જાય ઉપર હેડ તું.
હા
બહુ રખડવા પેચ્યું છે. અવળું અવળું શિખર પકડ જાય. હ
હા, ગાડી યા એન્ડો ને બેન્ડો. હવે તો મારે વળીને પાછું આવવું જ નહીં, ગોમમાં જતો રહું છું ખાલી. કાકુ સોણ ને બોણ ને હવારોનું પોણી વાળા વાળા કરતું હતું અને અત્યારે સોણ લેવા જવાનું કે હવે સીધો ગોમમાં જ જતો રહું.
આ રહ્યો વીઘો જો આપ હે ને, આ રહ્યો વીઘો.
અરે વીઘો તમારો એમ ને?
હા હા, આ ઘઉં આપણા આયેલા.
હા,
ઓ ચતુરજી,
ઘઉં તો સારા છે.
ચતુરજી, આ બાજુ બાર આવો, બાર આવો.
કાકા આમ તો હારી, આમ તો આપણે આપણે જોયેલી જ છે. આમ તો હારી, શું કેવું?
જમીન સારી છે.
બોલો ને, કદી મદી ખેતરમાં આવ્યો? આમ તો કદી ખેતરમાં આવતાય નહીં તમે તો.
હા જો ઘઉં બહુ જોઈ આવો કીધું કેવા થયા. હા
કહું તો જોરદાર પડ્યા જુઓ ખાલી.
જો હું કહું તમે
ચાલે એ.
આપણે જમીન માટે લાવ્યો હું ગ્રાહક હાલવાની. હા
ચમ જમીન આલવાની એટલે?
આ આ ઓરા પહેણાવાનો હ.
જમીન તો નહીં આલવાની ભાઈ, આજે નહીં કાલે નહીં. જમીન તો હું વેચવાનો જ નહીં, એ મેળ નહીં આવે.
પણ મારે લગ્ન કરવાના હે
એ મારા નહીં જોવાનું. શેંકો મારો નહીં રખડતો વાઢો. તમે જમીન આ સુધી વેચવાની વાત કરી
પણ શ્યાંગ શ્યાંગાન જો નક્કી કર્યું તમે?
એ તો થાશે, આજ નહીં તો કાલ થાશે. અને મજૂરી કરું હું, મજૂરી કરીને હું પૈણાય ને, પણ જમીનની વાત કરવાની જ નહીં.
કાકા. હવે શું કરશું? જુઓ,
જમીન તો વેચવી જ પડશે, નહીં ચાલે.
વેચવી જ પડશે.
કાકા
તમારે એકલો
ઓહો,
મને લાગે દલાલી જઈ ઓમહી.
લાગી રહ્યું એવું
હા, આ મોની તો સારું ને આપણે તો ઉડે છીએ.
કશું ભાડશી નહીં આપણે તો ભત્રીજા.
ચમ આપણે આવું થાય છે ઘરે? કરીએ કોખડો.
તમારે એકલોનો ભાગ નહીં અંદર હો, મારા કાકાનો સુધી ભાગ.
ચેણા મોટે બહુ ચપચપ ના કરે ને કિક કિક થાપે બધા દોત પર નાખે તારા.
પણ કાકા તમે બોલો શું કરો તાણ? મારા કાકા તો કોઈ તાણ
મારો થોપડો આપણે જમીન વેચી મારે આપણે બીજે લઈ લેવીએ તો આપણે આ વધારામાં વેચે ને થોડો ઓછા ભાઈ બીજે લઈ લેવું, શું ફરક પડશે?
મેળ જ ના આવે હોના જેવી જમીન. મારો બાપો આમાં મજૂરી કરી કરીને મરી ગયો હ.
પણ મારો બાપો થયો નતો, મારો બાપો હતો જ ને. આપણે આપણા બેના બાપા એક જ છે.
હું માનવાનો જ નહીં, આજે નહીં કાલે નહીં. જમીન તો હું નહીં વેચું.
તારે ભરવાનું હોય ને
પહેણવાનું જ છે ને તાણ. હું
મને તારા બાપાને
મનાય.
એ કાકા કરો સેટિંગ, અમને લઈને આયા ને પછી આવું કરી.
એમને નહીં, પેલા તારા મોટા બાપાને કે.
તમારે ગમે ત્યાં જમીન વેચવી જ પડશે.
તું જેણા મોટે બહુ ચપચપ ના કરે, જેણા મોટે બહુ ચપચપ ના કરે વચ્ચે.
એ મારશો મારશો નહીં, મારશો નહીં, મારશો મારશો નહીં.
એ કાકા, એક તો મારા લગ્ન લીધા અને હાથ ઉપાડી મારા ઉપર કહી દો.
એને પંદર દાડામાં લગન લેવાના, તમે એને મારશો નહીં. અને જમીન તો તમારે વેચવી જ પડશે.
આ બાજુમાં આવતો રે. જમીન બમીન કોઈ નહીં એકવાની. જેવા આવે ને નેકળાં કરે હેડો ફટાફટ તમે અહીં ઉપડો.
તારું કઈ થશે ને એવું લાગે, તું હટો જ રહે.
એટલે વધો તો તું રહે, હું તો પૈણીને જ રહે. કાકા ગમે તે થાય વેકવાની, મારા લગ્ન કરવાના કરવાના કરવાના.
ઉપડો લે બે જણા નેકળો હેડો. આ આયા જમીન વેચવાથી
હું કહું સારો ભાવ લાવું તમને જમીનનો.
ઓવ
તોય પકડી લે બે જણા લે.
એટલે અમન તો અમને કીધું હો, અમારા ઉપર તો કાયા ના થશે આ બે જણા.
ભેમજી,
એમ કહેશો ને તમે કશું.
ઓ ભેમજી, મને મને ખબર હતી કે તમે ને ભેમજી તમે ભક્કડ કાઢવાના જ છો.
એ ચતુર બાપા મોની જો ને તમે.
ના ના, ઉભા રહો, ઉભા રહો, આવવાનું જ છે.
અમે ઉભા જ છીએ, તમે વાત કરી લો, તમારા ભાઈને મનાઈ લ્યો.
હા તમે વાત
અમે આ ઉભા ચોય જતા નહીં.
એ ચતુર બાપા મોની જો ને.
નહીં મેળાવા
ચમ?
તો પછી ગીરવી મેલો હતા.
હા
ગીરવે
ઓવ
ગીરવે નહીં, કોઈ નહીં, હું મોનવા નો જ નહીં.
કાકા,
તમારે વેચવાની કે નહીં વેચવાની જમીન?
નહીં વેચવાની,
એ કાકા,
હા,
નહીં વેચવાની કદી જિંદગી મેં નહીં. આ જમીન તો હું હું મરી જાય પછી વેચી મારજો.
એ કાકા, એ એમને એમની મોની ઓમાં વાત કહું. હું કહું થોડા પણ જાઓ કે
પણ પણ જાય આમ હપુચું જો હતું પણ
ના જાય, થોડા પણ જાઓ એટલે મારા હાલ મોની જાય. પણ જાઓ, મારા હાથ ઉપાડાય.
મોની જો હજુ કહું હો,
સારું, હું માની જતો.
તને કીધું ને વખત તું વચ્ચે ના બોલે.
કાકા હવે તમારે જે કેવું હોય કહો.
જમીન તો વેચવી જ પડશે.
નહીં વેચવાની આજે નહીં કાલે નહીં, નહીં વેચવાની જમીન તો હું
કાકા, કાકા ચમ પોચા પડો?
નહીં વેચવાની કહી દઉં તને, ના પડી ને એક વખત.
કાકા
ભત્રીજા, લે ભત્રીજા, તને હું કહું કહું
વેચવાની કે નહીં વેચવાની?
એ વેકવાની છે.
ભત્રીજા, ભત્રીજા, આપણે દલાલી લેવા રહેવું નહીં હવે.
તમારે વેચવાની કે નહીં વેચવાની જમીન? હા, વેચવાની કે નહીં વેચવાની જમીન?
આપણે દલાલી કરવી નહીં.
દલાલી આપણે લેવી નહીં.
હા, વેચવાની
કાકા પેલા નાહી ગયા.
નહીં નહીં વેચવાની આજે નહીં કાલે નહીં, નહીં વેચવા દઉં, નહીં વેચવા દઉં, નહીં વેચવા દઉં આજે નહીં કાલે નહીં વેચવા દઉં.
કે નહીં વેચવાની? બોલ. જમીન જમીન તો વેચવી જ પડશે, ગમે તે થાય.
એ કાકા,
નહીં વેચવાની, નહીં વેચવાની એટલે નહીં વેચવાની.
એ કાકા આવી રીતે બાદશો નહીં અને બધું લોચા પડી જતા. એ બાદશો તો પેલા બે જણા તો નાહી ગયા દોડીને. આ સાઈડ આવતા રહો, બહાર આવતા રહો.
મોટો હોય એટલો ખોટો હોય રહ્યો.
તો હું કહું મારી વાત સાંભળો કાકા, તો અમને કહી દો કે જમીન ના વેચી તો કોઈ નહીં, તો મારા લગ્નની તો તમે ટેકો કરો, પૈસા આલો. તમારા શેંગા વખત પછી મારા કાકા પાછા આલસી, એવું કરો.
એમ કરો,
તો એ વિચાર મને વાત કરી ને તું મારા નેલો હા, તને ખબર નહીં પડતી, તું ડાયરેક્ટ મારા ઉપર આવીને હાથ ઉપાડે. હા,
મારી ભૂલ થઈ ગઈ, મેં હાથ ઉપાડ્યો તમારા ઉપર.
ભૂલ થઈ ગઈ હવે.
ઓના પૈણાવાનો હું નહીં ઉભો રહેવાનો, કયો નહીં ઉભો રહેવાનો? હું આમાં મજૂરી કરું હું, આજ સુધી તમને કીધું કોઈ કહેવા આવ્યો ભાગ નહીં પકડતો તમારા ઘઉંનો, ઘઉં પાકા છે, કોથળા નહીં પકડતો ઘેર તમારા.
કશું નહીં કીધું, મારી ભૂલ થઈ ગઈ મોટા ભાઈ, મને માફ કરી દેજો, માફ કરી દેજો મને.
ઓવ
હું તમારા પર કદી હાથે ભાઈ ભાઈ એમ નહીં લડીએ કદી.
અને બીજી વાત, જમીન તો કદી આજે નહીં વેચવાની, કાલે નહીં વેચવાની. જમીન વેચવાનું નામ લેવાનું જ નહીં.
ના, નહીં વેચું કદી નહીં વેચું.
બે હાથે મજૂરી કરો પણ જમીન નહીં વેચવાની.
સાચી વાત. તો મારા લગ્ન તમે જોડે રહીને કરાવી દો.
તારા લગ્ન તો હું તારા લગ્ન જો સુધી નહીં પટી જાય ને તો સુધી હું ઊભો રહે અને બધું જોડે રહીને મારે જ કરવાનું હો.
બરાબર. હા.
આ તમારો છોકરો સમજીને તમારે પરણાવવાનો હો.
કશું વાંધો નહીં, તો પરણાઈ દે, હું જ પરણાય. હેળો. અને ભાઈ ભાઈ કદી બાંધવાનું નહીં આવી તારા.
હા, મારું મહેણા.